પાંડેસરાના શ્રી સંતેશ્વર ગણેશ યુવક મંડળ મેજિક ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવ સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભક્તોએ બાપ્પાના દર્શન સાથે રક્તદાન કરી આયોજકોની કામગીરીને બિરદાવી હતી.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલા જલારામ નગરના સંતેશ્વર મંદિર ખાતેના સંતેશ્વર યુવક મંડળ મેજિક ગ્રુપ દ્વારા છેલ્લા 35 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા દર વર્ષે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાપાના દર્શન કરવા આવેલા ભક્તોએ બાપાના આશીર્વાદ સાથે રક્તદાન કરી એક જાગૃત નાગરિક તરીકે ફરજ બજાવી હતી. આ કાર્યક્રમમાં આયોજકો જેમાં વિકી પટેલ, ચિરાગ છોવાલા, ગૌરાંગ રાઠોડ, કેવલ ભાવસાર અને ધવલ કોરપે સહિતનાઓએ ખડે પગે સેવા આપી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પધારેલા ઉધના વિધાનસભા ધારાસભ્ય મનુભાઈ પટેલે ઉપસ્થિત રહી ગ્રુપના સભ્યોની કામગીરીની બિરદાવી રક્તદાન કરનારા લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ અંગે આયોજકોએ જણાવ્યું હતું કે ગરમીની તૃષ્ણુમાં હોસ્પિટલોમાં રક્તની અછત વર્તાવી હોય તે જે માટે આ આયોજન કરવામાં આવ્યું હતું અને બીજા લોકોને પણ તહેવારોમાં લોકસેવા કરવાની પ્રેરણા આપી હતી.
આપનું નામ?
મારું નામ ધવલ કિશનભાઈ કોરપે છે.
ધવલભાઈ, કઈ જગ્યાએ બાપાની સ્થાપના કરી છે, કયો મંડળ દ્વારા કરવામાં?
શ્રી શાંતેશ્વર ગણેશ યુવક મંડળ દ્વારા છેલ્લા 35 વર્ષથી અમે શ્રી શાંતેશ્વર ગાર્ડન પાસે ભક્તિભાવપૂર્વક ગણેશજીનું આયોજન કરીએ છીએ.
આ બાપાની સ્થાપના કરી છે, કઈ રીતના કાર્યક્રમ હોય છે તમારે 10 દિવસ અને કઈ રીતના પૂજા અર્ચના કરવામાં?
10 દિવસ અમે જેમ પોલીસના ગાઈડલાઈન પ્રમાણે દરેક પ્રમાણે 10એ 10 દિવસ અમે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ, જેમાં ભજન છે. આ વર્ષે અમે બ્લડ ગ્રુપનું આયોજન પણ કર્યું છે, જે અમે દર 3-4 3-4 વર્ષના અંતરે રેગ્યુલરલી કરતા હોઈએ છીએ.
આજે બ્લડ નું આયોજન કર્યું છે, કેટલા બોટલોનો ટાર્ગેટ રાખ્યું છે અને એના પાછળ હેતુ શું તમારો?
આજે આપણે રેગ્યુલરલી એમ જોતા હોઈએ છીએ કે ઓગસ્ટથી લઈને ડિસેમ્બર સુધી બ્લડની છે ને ખૂબ જ અછત વર્તાતી હોય છે ગરમીના લીધે. તો હવે એ જે આવનારી છે સમયમાં જે બ્લડ કેમ્પની બ્લડની વધારે જરૂર પડવાની છે, એને પૂરું કરવા માટે અમે એક ટાર્ગેટ રાખ્યો છે કે 100થી 150 બોટલનું અમે ટાર્ગેટ રાખ્યો છે કે એટલી બોટલ અમે ડોનેટ અહીંયાથી કરાવીશું.
આ બ્લડ ડોનેટ બાબતમાં લોકોને શું સંદેશ આપવા માંગો છો?
બ્લડ ડોનેટ માટે એ કરીએ છીએ કે આપણે પૈસે ટકે ભલે કોઈને મદદ ના કરી શકીએ, પણ બ્લડ આપીને આપણે દેશ માટે કે આપણે કોઈને, સૌથી મોટું દાન એ જ હોય છે કે જે આપણે કોઈને જાણતા ના હોઈએ અને એમને મદદ કરી શકીએ, તો બ્લડ ગ્રુપ દ્વારા, બ્લડ ડોનેશન દ્વારા આપણે એ મદદ કરી શકીએ છીએ.
ઘણા બધા એવા પંડાલો છે, બાપાની સ્થાપના કરતા હોય છે અલગ અલગ, અને આવા પંડાલોમાં આવી રીતના બ્લડ ડોનેશન કેટલું યોગ્ય ગણાય?
બ્લડ ગ્રુપનું કેવું છે કે બ્લડની અછત છે ને આપણા દેશમાં કાયમ જ વર્તાતી હોય છે, તો એનું પૂરું કરવા માટે અમે એવી અપીલ કરીએ છીએ કે જે પણ મોટા મંડળો છે, જે આવું આયોજન કરી શકતા હોય, એમણે દર વર્ષે યા દર 2-3 વર્ષના અંતરે આવું બ્લડ ગ્રુપનું આયોજન અવશ્ય કરવું જોઈએ.